પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના યુએઈ પ્રવાસનો આજે બીજો દિવસ. ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. યુએઈમાં જયવાન કાર્ડના પ્રયોગની શરૂઆત. પીએમ યુએઈમાં ભારત માર્ટની કરશે શરૂઆત. આજે પીએમ મોદી અબુધાબીમાં બનેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું કરશે ઉદ્ઘાટન. 900 કરોડના ખર્ચે બનેલા મંદિરમાં 7 ગોપુરમ અને અનેક શિલ્પોથી કલાત્મકતાની કોતરણી. દરેક ધર્મના લોકો મંદિરના નિર્માણમાં છે સામેલ. પ્રદર્શનકારી ખેડૂતો સાથે વાતચીત કરવાના સરકારના પ્રયાસો. હરિયાણા સરકારે 7 જિલ્લાઓમાં મોબાઈલ ઇન્ટરનેટ અને એસએમએસ સેવાઓ પરનો પ્રતિબંધ વધુ 2 દિવસ લંબાવ્યો. દિલ્હી સહિત હરિયાણા અને પંજાબની સરહદો પર કડક બંદોબસ્ત. પાકિસ્તાનમાં પ્રધાનમંત્રી અંગેના સસ્પેન્સનો અંત. પૂર્વ પ્રધાનમંત્રી શહબાઝ શરીફ જ હશે પાકિસ્તાનના પ્રધાનમંત્રી પદના ઉમેદવાર. ઝરદારીએ આપ્યું સમર્થન. ઇન્ડોનેશિયામાં આજે સામાન્ય ચૂંટણીનું મતદાન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંસદીય અને સ્થાનિક પ્રતિનિધિઓની ચૂંટણીમાં કુલ 27 કરોડની વસ્તીમાંથી 20.4 કરોડ લોકો કરશે મતદાન. સાપુતારામાં સૌપ્રથમ પ્રવાસી માહિતી કેન્દ્રની શરૂઆત. અહીં આવતા પ્રવાસીઓને જિલ્લાના જોવાલાયક સ્થળો તેમજ સરળતાથી ફરી શકે તે માટે જગ્યાઓની આપવામાં આવશે માહિતી. મલેશિયામાં બેડમિન્ટનની એશિયા ટીમ ચેમ્પિયનશીપમાં મહિલા ટીમનો આજે ચીન સામે થશે સામનો, તો પુરુષ ટીમની હોંગકોંગ સામે થશે ટક્કર. પીવી સિંધુના પ્રદર્શન પર રહેશે તમામની નજર. આજે વસંત પંચમી અને વેલેન્ટાઇન ડેનો અનોખો સંયોગ. ગુજરાતમાં યોજાશે 5000થી વધુ લગ્નો. આણંદના ચરોતર એજ્યુકેશન સોસાયટીમાં બનાવેલા સરસ્વતી મંદિરમાં હવનનું આયોજન. વેચવાલી હાવી થતા શેરબજારમાં કડાકો. 700 અંક તૂટ્યા બાદ સેન્સેક્સમાં લાલ નિશાનમાં કારોબાર. નિફ્ટીમાં પણ 200 અંકનો ઘટાડો.